નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ સોનિયા ગાંધીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેલંગાના સ્થાપના દિવસ પર સોનિયા ગાંધીનું નિવેદન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો તેલંગાના સ્થાપના દિવસ પર કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધીએ કહ્યું કે તે અમારી પાર્ટનર એક સમુદ્ર છે અને વિકસિત તેલંગાના નિર્માણની જવાબદારી સોંપી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જણાવ્યું કે આજના આ શુભ દિવસે હું દરેકને ખાતરી આપું છું કે રેવંત રેડ્ડીના નેતૃત્વમાં કોંગ્રેસની સરકાર પોતાની ગેરંટી પૂરી કરવામાં કોઈ કસર છોડશે નહીં. ત્યારે મિત્રો, દિવસે ત્યારે દસમાના દિવસેના સ્થાપના દિવસ પર હું બધાને ઉજ્જવળ ભવિષ્ય માટે મારી શુભકામના પાઠવું છું. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.